હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. તો ફરી પાછા આપણે બ્લોગમાં આવી ગયા છે હિન્દુ એસ માવી, અને આપણે ચેનલનું નામ છે દેશી માવી, MAVI DESI, દેશી માવી, એવું કંઈક ચેનલનું નામ છે. તો આપણા બ્લોગ વિડીયોને સર્ચ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આગળ શેર કરો. અને અમારે છે ને પાપડ બની ગયા છે. જો, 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 આ રિંકલ બેન, આ રિંકલ પાપડ મળે ને એને એક પાપડ આલ્યો ને તો બહુ દાંત કાઢે, ખુશ થઈ ગઈ. અને આ સોની, સોનલ બેન, એ થોડીક ફૂંકાઈ ગઈ, હાટિકા જેવી થઈ ગઈ. અને જો આપણે મસ્ત ફિનિશ શાક, ઓલું સબ્જી બને છે. સબ્જી બનાવવાવાળી આપણી નોકરાણી રાખેલી છે સ્પેશિયલ. જોઈ લો શાક બનાવી. જો તમને દેખાડું બધું. જો આ ડબરો છે, એમાં ચટણી, મીઠું, આદુ, કુસી, મસાલો, ફિનિશ બધું વસ્તુ રાખવાનું. જો આતરા મરસા તળીને ખાવાના, આથી વધારે નહીં. આ તેલની બરણી છે, આ પાપડ છે, આ એ મરે, આ રીંગણા છે. આજે એવી મજા આવવાની. વરસાદ પણ ચાલુ છે અને ચાલુ વરસાદે આપણે બનાવીએ છીએ એટલે રીંગણાનું શાક બનાવવાની મજા આવી ગઈ ખાવામાં પણ. અને વરસાદ પડે છે તો આ રીંગણાને કેવી રીતે રાંધવાનું?
ડાયરેક્ટ વઘાર દેવાનું.
હા, જો મિત્રો, તમારી બેન કહેશે ડાયરેક્ટ ઊભું રસોડું કરવાનું કહેશે. હવે ઊભા રસોડા મને નથી ખબર પડતી કેવી રીતનું ઊભું રસોડું થાય.
તો હાલો બધાને જય માતાજી, જય સીતારામ. આજના નવા બ્લોગમાં છે વરસાદ, એટલે વરસાદ છે એટલે અમે પાપડ તળ્યા છે, પછી રીંગણાનું શાક બનાવવું છે અને ઘઉંના રોટલા છે, કઈ મકાઈના છે નહીં, અને મરચાં શેકીએ છે. તો ખાવું હોય એને આવી જાજો. તો મરચાં કેવા તળે એ ચૂલામાં આવું. તમારે જેમ ગેસ ઉપર હોય ને તો સારું પડે.
તમારી બેન કહે છે ગેસ ઉપર તમારી જેમ રાંધવાનું હોય ને તો 100 જણાનું રસોડું રાંધીને મેક દઈએ એમ કહે છે. તો 100 જણાનું રંધાય કે નહીં રંધાય, પણ કોમેન્ટમાં લખજો 100 જણાનું રાંધે કે નહીં રાંધે ગેસ ઉપર હો.
અરે ગેસ ઉપર હોય ને તો 1 કલાકમાં છે ને 150 જણાનું રસોડું ઊભું કરું.
જો 150 જણાનું ઊભું રસોડું કરે એ આપણે તો કંઈ ખબર નથી, કોઈ દી જોઈ નથી બનાવતા. અને જો આ ચૂલામાં તો બનાવે એ તો ખબર છે આપણે.
જો આ ચૂલામાં છે ને 1 કલાક થાય ને ત્યાં હું 10 જણાને ખાવા કરીને મૂકી દઉં, 1 કલાકે ન થવા દઉં.
જો આ બધું નાખે, મીઠું, મસાલો, જીરું, ધાણા આ બધું દળેલું છે.
આ મરસું.
મરચું.
અમારું મરસું ખાવા હોય તો આવજો, એમપી નું મરસું છે. આ જીરું.
જોવું પડે બધું, મારે શીખવા થાય ને રાંધવા.
તમારા ભાઈ કાલે એવા ઓરા રોટલા ઘડશે ને તો હું બસ તમને, તમે કેવો ને તો મૂકી. તમે એમ કહો કે ભાઈ રોટલા કેવા બનાવે તો મકાઈ દળાવવી પડે. મકાઈ નહીં, ડોડા.
ડોડાના રોટલા હોત મને ફાવે, મને ઘઉંના ફાવે, બાજરાના ફાવે, જુવારના ફાવે. તમે કેવો એના રોટલા ઘડી દઉં.
હા, એ તમારા ભાઈને બધું ફાવે છે.
તમે કોમેન્ટ કરો એટલે હું બનાવીશ, નકર નહીં બનાવું.
હા, એમ કેમ.
અને શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મને ફાયદો પડે, મને એમ ફાયદો પડે, તમારા ભાઈ રોટલા ઘડી દે ને તો.
આ જીરું બળી ગઈ વાતોડી.
તો જો મારા માટે સારું કરવું હોય ને તો તમે જરૂર કોમેન્ટ કરજો કે હિન્દુ માવી રોટલા ઘડે કે નહીં ઘડે.
હિન્દુ એસ માવી.
તો આમ જોઈ લો, વરસાદ કેવો.
જો એટલે પાપડ લઈને ભાગીએ તરત જ તે. કેવી ભૂખ લાગી છે, હજી 10, 10:30 થયા તા તો પાપડ ખાવાનું.
હા, ગઢડા વિસ્તારમાં આખા એરિયામાં વરસાદ છે. વરસાદ વરસાદ 10 વાગ્યાનો ચાલુ થઈ ગયો છે.
અને આટલા બધા પાપડ ન તળતી, માપના રખાય. આ જો.
અરે વરસાદ પડે તો ભૂકા બોલાવવાના હોય.
આખો થાયડો ભરી દીધો. માપે રખાય બધું તો સારું લાગે.
માપે કાંઈ નહીં, ખાઈ પીને એસ. આમ વરસાદ તો બતાય કેવો
તો હાલો મિત્રો, આપણે તમને વરસાદ બતાવીએ. જો વરસાદ, અમે અંદર ઓયડી પુરાઈ ગયા છે તોય છતાં બ્લોગ બનાવીએ છે બહાર રે બાયણે રે. તો આવો વરસાદ છે. તમને એમ થતું હશે કે ભાઈનું મોઢું નથી દેખાડતા, પણ આમાં આગળ કેમેરો રાખી તો પછી પાછળ આમ આખે ફરવું પડે, તો ચાલુ વરસાદમાં કેમ જાવ?
મારા નવા મોબાઈલ લેવા છે, કઈ દો. પછી સારું સારું બધું આવે.
નવો મોબાઈલ લેવો છે તો આપણે સારા વિડીયો અને સારો બ્લોગ બધું બનશે, પણ આ મોબાઈલ મારો થોડોક છે ને
જૂના કંપની થઈ.
જૂની કંપની છે, વિવોનો છે, પણ એનો આપણે ઓલું શું કહેવાય, ડિસ્પ્લે રહી ને એ છોકરાએ બે બાંધ્યા, પછી ઘા કર્યો ને તે કોમ્બો ઉડી ગયો, તો કોમ્બો નખાયો, 1800 રૂપિયા થયા, તો સરખો હાલતું નથી.
આમ 7 વરાનો મોબાઈલ છે મિત્રો.
એટલે 7 વરા થઈ ગયા આ મોબાઈલને, 7 નહીં ને 8 વરા થઈ ગયા.
હા, આઠમું વરસ છે.
પહેલી વાર કોમ્બો ફોડ્યો છોકરાએ.
આવે કંઈક કપા બપા પાકે તો કંઈક લઈ નવો.
હવે કપા ક્યાં થાય, પછી વેસણ થાય, પછી વીણીને બધું તો ત્યારે લેવાય. અત્યારે તો કાંઈ પૈસા છે નહીં.
પૈસા અત્યારે ખાવાની
અને હોય ખરા પૈસા, પણ એમ કે શેઠ આપે નહીં.
ઉપાડ.
તરીકે દે પણ.
ઉપાડ તરીકે દે તોય ન આપે, ખાવાના દે.
ખાવાના દે.
મહિને 5000 આપે કે અમે મહિને બંધણ નથી, આપણે તો એમ થાય કે આ પૈસા નથી એટલે 2-3 હજાર રૂપિયા લઈ આવવાના, પછી પાછા ખૂટે એટલે પાછું જવાનું. ઘણાય તો મહિનામાં છે 5000 મહિને, આપણે નથી મહિનાનું બંધણ કરેલું.
પણ એ ખાવાનું થઈ રહે.
એમાં ખાવાનું થાય, એમાં મોબાઈલ બોબાઈલ કાંઈ લેવાય નહીં. અને જો આ વરસાદ છે આપણે ચાલુ થઈ ગયો, તમારે કેમ છે? ચાલુ થયો વરસાદ? ચાલુ થયો હોય તો કોમેન્ટ કરજો. આ છે ભોસડવા ગામ, ભાવનગર જિલ્લો. જૂનો ઊનો આવો છે, હલાડી ગમે એમ અને વરા કાઢી દી, બસ કંઈક થાય આગળ. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો દોસ્તો શેર કરજો અને કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો આપણો વિડીયો. તો આગળ આપણે વધતા રહીશું. તો હાલો દોસ્તો, જય માતાજી ને સીતારામ બધાને.
તો બધાને બાય બાય, જય માતાજી, જય સીતારામ. આવો ને આવો સપોર્ટ આપતા રહેજો, તો અમે નવા નવા બ્લોગ બનાવશું. કેમ કે થોડુંક જૂનું મોબાઈલ છે એટલે એમ બહુ તમે જોવો એવા ન મળે, હલાવવું પડશે એક વરસ, કેમ કે એણ ભાગમાં થોડાક લોસા પડ્યા છે એટલે. બાય બાય, ફરી વાર મળીએ નવા બ્લોગ.
હજુ આ જીતરી ક્ષેત્રે.